ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તેની જનજાતિ ગૌરવ યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશવા માટે બિલકુલ તૈયારી છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર એવા રણભૂન ઘાટી મુકામે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્ર રાઠવા સહિત અન્ય તમામ ભાજપના હોદ્દેદારો, આસપાસના નગરજનો, આદિવાસી જિલ્લાની જે આદિવાસી જિલ્લાના આદિવાસી સમૂહના તમામ સંગઠનો આ જનજાતિ ગૌરવ યાત્રાને આવકારવા માટે થનગની રહ્યા છે. ત્યારે જનજાતિ ગૌરવ યાત્રા પ્રવેશવાની બિલકુલ તૈયારી છે. Lok Darpan news network, Chhota Udepur bureau, Sanjay Singh Rana.
જનજાતિ યાત્રા જે અંબાજીથી શરૂ કરી અને આદિવાસી જિલ્લાઓમાં ફરી આજે છોટાઉદેપુરના આંગણે અહીંયા બોડાલી બોડેલી મુકામે આવી રહી છે, ત્યારે રણભૂન પાટિયા ચોકડી ઉપર સૌ આદિવાસી યુવા કાર્યકર્તાઓ તથા આજુબાજુના ગામના લોકો આ યાત્રાને વધારવા માટે અહીંયા રણભૂન ચોકડી આવી પહોંચ્યા છે.